છોટાઉદેપુર જિલ્લા પંચાયત દ્વારા છોટાઉદેપુર નગરમાં આવેલ ખુટાલિયા આર્ચરી ગ્રાઉન્ડ ખાતે વહીવટી પાંખ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 17 ફેબ્રુઆરીથી 23 ફેબ્રુઆરી સુધી આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જિલ્લા પંચાયત વિભાગ, ફોરેસ્ટ વિભાગ, પોલીસ વિભાગ, મહેસૂલ વિભાગ, આદિજાતિ વિભાગ અને છોટાઉદેપુર નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો હતો અને અંતે ફાઇનલ મેચ રમાઈ હતી. ત્યારે ફાઇનલ મેચ છોટાઉદેપુર જિલ્લા પંચાયત વિભાગ અને પોલીસ વિભાગ વચ્ચે રમાઈ હતી, જેમાં ભારે રસાકસી બાદ જિલ્લા પંચાયત વિભાગની ટીમ ફાઇનલમાં વિજેતા બની હતી.
જિલ્લા પંચાયત રિક્રિએશન ક્લબ દ્વારા વહીવટી પાંખ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું, જેમાં 14થી 16 તારીખ સુધી ક્વોલિફાઈડ રાઉન્ડ રમાડવામાં આવેલો અને 17થી 23 સુધી મૂળ ટુર્નામેન્ટ બે ડિવિઝનમાં વિભાજિત કરીને રમાડવામાં આવેલી, જેમાં જેલ વિભાગ, રેવન્યુ વિભાગ, કોર્ટ વિભાગ, ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટ, જિલ્લા panchayat, police department, forest department તમામ ટીમોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તમામ ટીમો પૈકીની આજે તારીખ 23ના રોજ ફાઇનલ રમાડવામાં આવી, જેમાં જિલ્લા પંચાયત વર્સિસ પોલીસ વિભાગની ટીમ વચ્ચે આખરી જંગ ખેલાયો, જેમાં આખરે જિલ્લા પંચાયતની ટીમ વિજેતા ચેમ્પિયન બની. માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબના હાજરીમાં આ સુંદર કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. એમના હાથે runners up team, champion trophy, man of the match, man of the series, best fielder, best batsman વગેરે ટ્રોફી એનાયત કરવામાં આવી અને અંતમાં તમામ હાજર રહેલા દર્શકો, તમામ ટીમો, ખેલાડીઓ, કોમેન્ટેટર અને સ્કોરર તમામનો આભાર માની અને ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી.